જય માતાજી. હું સાહિત્યકાર PAVUBHA GADHVI આપ સૌને, મારા વીડિયો જોવાવાળાને, દરેક મારા વાલા સ્નેહી મિત્રોને PAVUBHA GADHVIના જાજા હેતથી જય માતાજી, જય ભગવતી, જય જગદંબા. અને આજે એવી કવિતા ભગત બાપુની કે માણસને દુઃખ પડ્યું હોય ને તો એ દુઃખ પણ સુખમાં ફેરવાઈ જાય એવી ભગત બાપુની લખેલી કવિતા. કારણ કે કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા, જો જસ કરશો તચ ફલ ચાખા. એક તો કર્મને આધીન જીવ છે એમ રામાયણ અને ગીતાજી આપણું કહે છે. અને બીજી વાત એ છે કે આપણા મહાપુરુષો છે એ એમ કહે છે કે માણસના જીવનમાં જે વિધાતાએ લખેલા લેખ છે એ લેખને આધીન સર્વ જગતના જીવને જીવવું પડે છે. સામાન્ય માણસની વાત ક્યાં કરવી, પણ જેનો બાપ પરમ પિતા, આખા જગતનો બાપ ભગવાન મર્યાદા પુરુષોત્તમ રામ, એમના દીકરા અને એમના પત્નીને જો દુઃખ સહન કરવા પીડા હોય તો સામાન્ય માણસની વાત શું કરવી? ભગવતી જાનકીને જેથી અયોધ્યામાંથી તરછોડવામાં આવ્યા, વનની વાટ દેવામાં આવી અને લક્ષ્મણ જંગલની માલપા ઉતારી અને રથને પાછો વાળ્યો. કવિ એમ કહે છે કે આ દેશના સંત, આ દેશનો ઋષિ એ કાયમને માટે તરછોડેલાને સાચવતો રહ્યો છે. અત્યારે હાલમાં પણ સૌરાષ્ટ્રમાં એવી પરંપરા છે કે જેને કોઈ ન હાચવે એને સૌરાષ્ટ્રની જગ્યાઓ હાચવે છે. જગ્યાઓમાં ઘણા ગાંડા જોવા મળે છે, ઘણા નિરાધાર જોવા મળે છે, ઘણા અનાથ જોવા મળે છે. અને જેને જેને ઘરે જગ્યા નથી એ પણ જગ્યામાં જોવા મળે છે. પણ માણસ તરછોડે અને જગ્યાઓ હાચવે એ તો બરોબર છે, પણ જેથી ભગવાન તરછોડે, ખુદ પરમાત્મા તરછોડે, એને આ દેશનો સંત, આ દેશનો ઋષિ એ એને હાચવે છે. અને ભગવતી જાનકીને જેથી રામે વનની અંદર મેકલા, વનમાં મેકલા, તેથી એને આશરો દેવાવાળો એક ઋષિ હતો અને ઋષિના આશરે રહ્યા પછી માં જાનકીએ બે સંતાનને જન્મ આપ્યા, લવ અને કુશને. એ વખતે ભગત બાપુ લખે છે કે આ હા હા હા, હે વિધાતા, તારા લેખ લખતી વખતે તું કેટલી કઠોર બની હશો, કારણ કે આ તો રામના સંતાનો, રઘુકુળના સંતાનો, અને એના માટે આ પરિસ્થિતિ. અને ભગત બાપુની આંખની માલપા આહુડાની ધાર થઈ અને ભગત બાપુની કલમ હારી કે કોણ રે લખાયા વાલેખ જાનકી ના જાયા રે, કોણ રે લખાયા વાલેખ. હે લવકુશ, તમારા લેખ લખવા વાળા કોણ? હેજી કોણ રે લખાયા વાલેખ જાનકી ના જાયા, કોણ રે લખાયા વાલેખ. જોડ લે જન્મિયા તમે એ ઋષિ કે રે ઝૂંપડે રે, જોડ લે જન્મિયા તમે એ ઋષિ કે રે ઝૂંપડે, જનતાને આંગણે હતા ભેખ રે, જાનકી ના જાયા રે, કોણ રે લખાયા વાલેખ. મહારાજા જનકની પુત્રી અને એને સંતાનને જન્મ દેતી વખતે નહીં રાજમહેલ, નહીં <clears throat> નગારાના નિશાન, નહીં નોબત, નહીં ખમકારા, નોબતું નિશાન એ વાગી નહીં વધામણી રે, બાબા બધા બોલે આલેખ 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 રે, જાનકી ના જાયા રે, કોણ રે લખ્યા તારા લેખ. જનક રાજાની દીકરી છે અને જનકપુરીમાં જો દીકરાને જન્મ આપ્યો હોત તો નોબતને વધાયું, રણકા નિશાન વગડતા હોત, શંખ ફૂંકાતા હોત, વધાયું દેવાતી હોત. અવધપુરીની માલપા જો લવકુશને જન્મ દીધો હોત તો કેટલાય બ્રાહ્મણોને પ્રજાને દાન દેવાતા હોત, નગારા નિશાન વાગતા હોત, ખમકારા થતા હોત, વધામણી થતી હોત. પણ હે લવકુશ, તમારા કેવા લેખ! કાંઈ તો સાધુ સંતો આલેખ આલેખ આલક ના નાદ કરતા હતા. રામના કુંવરિયા તમે એ ખડધન ખાધા રે, રામના કુંવરિયા તમે એ ખડધન ખાધા રે, અનડા મળા નહીં ટંક એક રે, જાનકી ના જાયા રે, કોણે રે લખાયા વાલે. વનની માલપા કંદમૂળ ખાવા પડે, કંદમૂળ ખાય અને મોટું થવું પડે. જે કુંવરિયાને અયોધ્યામાં હોત તો દિવસની માલપા ત્રણ ત્રણ વખત થાળીઓ પીરસાતી હોત, એને બદલે કંદમૂળ ખાય અને મોટું થવું પડે. તારા લેખ લખવા વાળી વિધાતા કેટલી કઠોર. અને ધરણી પોઢણિયા બાળા આભનો ઓઢણિયા રે, પહેરવા પછેડી નોતી એક રે, જાનકી ના જાયા રે, કોણે રે લખ્યા તારા લેખ. છેલ્લે ભગત બાપુ કહે છે, કાગ અજોધાના રાજા એ રેખ તમારી રે, કાગ અજોધાના રાજા એ રેખ તમારી, રેખમાં પડી હશે જોન મેખ રે, જાનકી ના જાયા રે, કોણે રે લખાયા વાલે, જાનકી ના જાયા રે, કોણે રે લખાયા વાલે. ભગવતી જાનકી, મર્યાદા પુરુષોત્તમ રામ અને એના સંતાનને જો એટલું એટલું દુઃખ સહન કરવું પડે તો માનવીની માથે દુઃખ આવે તો એ સહન કરી લેવાનું હોય, એમાં બીજું કાંઈ ન હોય. બસ સંસારનો આ જ નિયમ છે. મૃતલોકમાં આવ્યા છો, કદાચ ભગવાન જો મૃતલોકમાં માનવ દેહ ધરીને આવે તો એને દુઃખ ભોગવવું પડે, ભોગવવું પડે, ભોગવવું પડે. પવુભા ગઢવીના જય માતાજી, જય ભગવતી, જય જગદંબા.